હાય મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મહાદેવ હર, જય દ્વારકાધીશ, જય માતાજી. અને જો અત્યારે અમારે છે ને આ બાજુ શું ચાલે ખબર? અત્યારે અમારે આ બાજુ બધી સિઝન ચાલે છે કે નહીં, ચણાની, ધાણાની. પછી જો સામે છે ને એ ઓલું જીરું હતું એ પણ હમણાં કાઢ્યું બાજુવાળાએ. અને જો આ બાજુમાં છે ને શું છે ખબર? જો આને ચણા કહેવાય. ચણા પણ છે ને પાકી ગયા છે. હવે થોડાક જ દિવસોમાં એ ચણાને પણ વાઢીને પછી ફૂંકણીમાંથી કાઢવામાં આવશે એમ. અને નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જો હું તમને એક વસ્તુ બતાવું. જો આ શું ખબર? ચોખા છે, તો એને આપણે તપવા મૂક્યા છે તડકામાં. તો આગળ આગળ તમે જોતા જાજો વિડીયોમાં. ચોખાવાળા હાથ થઈ ગયા. મસ્ત મસ્ત વ્લોગ બનાવ્યો છે આજનો, બહુ મસ્ત. જાઓ જોતા આવો. અને છે ને આજના બ્લોગમાં છે ને સ્કોર્પિયો છે. સ્કોર્પિયોન એટલે કાર નહીં પણ છે ને વીછી હે, વીછી. જો અને કેવી હમણાં નીંદર આવતી હતી ખબર? પવનની હાવ. જો બે મસ્ત બેઠી છે ગાયો આપણી. જો ઓલી એની મમ્મી છે અને આ એનું બચ્ચું છે. જો કે આ હે ને 2-3 વર્ષની મોટી થઈ ગઈ વાછડી. જો પાછી આખું વીચીને હુઈ ગઈ, પાછી આખું ખોલી એનું. એને જો હાથમાં હાથમાં ખાવું છે ને ભાઈ, તારું ખાવાનું હોય ખા ને. જો એનું આમાં ખાવાનું છે. આ ખા, આ ખા. તને મારો હાથ જ ખાવું છે ટીનુડી? હા, ખા. આજે જાંબુનો ફાલ હે અને એમાં કેવા જાંબુ થાય ખબર? જો આ ગુલાબી કલરના જાંબુ કેવા મસ્ત. આ બીજા એટલે હજી તો ચાલુ થયા, જ્યાંથી કોક તોડી ગઈ.
મને જાંબુ એટલે જાંબુ હો.
હા, આ કેવા કલરના હે? ગુલાબી કલરના જાંબુ હે ને, મસ્ત જાંબુ બાકી. તો હાય મિત્રો, આજે આપણે જવાનું છે ધાણા ઉપાડવા માટે. અને જો આમાં છે ને કંઈક વાવ્યું છે, ઉગશે ત્યારે ખબર પડશે શું વાવ્યું એમ. તો હજી હમણાં જો આવી દીધું છે. પછી આ આપણે શું વાવેલું છે કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો.
અને આપણે જ્યાં ધાણા ઉપાડવા જવાનું છે, લીલા ધાણા એમ, સૂકા ધાણા નહીં. જોકે અત્યારે સૂકાની સિઝન હોય જે વાઢવા જતા હોય લોકો, પણ ના. જો આમાં જો આ છે ને મસ્ત મસ્ત લીલા ધાણા, ને જો વાં મારા મમ્મી ઉપાડે છે, તો આપણે ત્યાંથી પાછળથી શરૂઆત કરી. તો અમે પાણીની બોટલ લઈ લીધી છે, તરસ લાગે તો પીવા થાય, નકર ઘરે જવું પડે પાણી પીવા માટે. જો કે મસ્ત છે ને બાકી ધાણાનું ખેતર આખું. તો હજી અમે એક બે દિવસ થયા જ શરૂઆત કરી. જો વાં થોડાક એટલાક ઉપાડ્યા છે, પાછું થોડોક તડકો ઓછો થયો એટલે હવે જવાનું ધાણા ઉપાડવા, નકર છે ને તડકાના કરમાઈ જાય. ઓલું છે ને કે copy to copy અમે જોઈ લેજો ફોટા રે, વડ એવા ટેટા અને બાપ એવા બેટા રે. તો છે ને એવી જ રીતના આપણા અહીંયા છે બે copy to copy જોઈ લેજો ફોટા. પણ છે ને આ છે બગુડી અને ઓલું છે એની મમ્મી. તો બે છે ને જો લાગે ને સેમ સેમ બે. અને જો ઓલીમાં પાછળ છે ને ઓલા ગાય, એ અમારા ટીનુડીના મમ્મી છે. તો એ બે સેમ સેમ લાગે. જો આપણી હે ને આખા ઘરમાં આ ટીનુડી એક જ રહે. ટીનુડી, હાય ટીનુડી, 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 ટીનુડી. આમ જો ઉપર જો, ટીનુડી બહુ છે અમારી હો. ક્યાં ગઈ પાછી? એ બાઈજા બાઈજા બે બાઈજા. ક્યારેક બાજતા હોય, ક્યારેક હે ને એ બહુ બાજે અને ક્યારેક કાંઈ ના હોય. બાજવાનું નથી. મારે હે ને છૂટા પાડવા જો હે. હા, જો પૂરી મને ખબર તું મારવા આવસ. જો આ છે ને એ નાનકડી બગુડી છે, એને મારતાય થોડુંક આવડે, પણ એની મમ્મી છે ને એ આપણે ના મારે, એટલે આપણે એને રમાડવાની એની મમ્મીને. કા તો હવે હું તમને છે ને લઈ જાઉં ટીનુડીની મમ્મી પાસે. ટીનુડી છે ને બહુ બહુ ઠેકડા મારે, નાનકડી છે ને હમણાં, એટલે આપણે કોઈ દી હમણાં ટીનુડીની મમ્મી પાસે નથી આવ્યા, તો થોડાક એની મમ્મી પાસે રહી. હા, કેમ છે? આ અમારી ગાય છે ને હમણાં વ્યાણી, દૂધ આપે. આ ગાય છે ને આપણે કાંઈ ના કરે, એટલે આપણે એને રમાડવાના. કાં કઈડા હોય.
સામે સામે.
એટલે સાંભળો આપણું. એ એના બે બાજુ હાલે રિવર્સ ને આમ જોઈ રિવર્સ જાય છે. હવે આ મારી પાસે ના આવો હજી. તો હવે આપણે છે ને આપણા ટાંકા ઉપર ઘણા દિવસોથી ગયા નથી, તો આજે આપણે જઈએ. જો હે ને આ અમારો ટાંકો છે જેના ઉપર હું જઈ રહી છું, એ ઘણો બધો મોટો છે. અને જો એના ઉપરથી છે ને આખી વાડીનો હે ને બધો વ્યૂ દેખાય, જાણે ડ્રોન વ્યૂ ન જોતા હોય એ રીતના. જો હું તમને બતાવું, જો મસ્ત ડ્રોન વ્યૂ દેખાય. જો સનસેટ પોઈન્ટ, સૂર્યાસ્ત, ક્યાંય સનસેટ અથવા તો હે ને સનરાઈઝ, એટલે સૂર્ય ઉગે કે આથમે, ક્યાંય જવાની જરૂર ન પડે, કેમ કે અહીંથી આપણે બધો વ્યૂ દેખાય એમ. જો અહીંયા બાજુમાં ઘઉં હતા એ કાઢી નાખ્યા છે, તો હવે ખાલી એ કાપેલા ઘઉં દેખાય છે. અને આમાંય કંઈક ઓલું સોયાબીન કે એવું હતું બાજુમાં, પછી એ લોકોએ બીજું કંઈક પણ વાવી દીધું છે. તો કેવા મસ્ત ચાહ દેખાય.